અબજી બાપા કચ્છમાં બિરાજતા હતા. કચ્છની અંદર રામપર વેકરા કરીને ગામ છે. રામપર વેકરા દહીસરાની બાજુમાં આવ્યું. રામપર ગામની અંદર ધનબા ફૈબા કરીને ત્યાંના સાંખ્યોગી બા હતા, બહુ મુક્ત હતા, મોટા. એમની પારાયણ હતી, સાત દિવસની એમની સપ્તાહ હતી. કચ્છની અંદર આપણે પારાયણ કહીએ અને કચ્છમાં જગન કહે, જગન. ત્યાં બહુ મોટો જગન હતો. બાપાને ખાસ આમંત્રણ આપેલું, બાપા પણ હાથી દાડા પધારેલા. બાપાશ્રીનો અબજી બાપાનો ઉતારો હતો વેકરા મંદિરમાં. કયું મંદિર? વેકરા. બાજુમાં રામપર અને વેકરાની વચ્ચે ખાલી રોડ જ છે. કોઈ ગયા હોય ને ખબર હશે, ખાલી રોડ જ. આ બાજુ રામપર ને સામે વેકરા, આ બાજુ સ્વામિનારાયણનું મંદિર સામે આ બાજુનું, ઓલી બાજુ વેકરાનું મંદિર પેલી બાજુ. લ્યો, મંદિરે સામે સામે મોટા આલીશાન. રામપર મંદિરમાં પારાયણ અને વેકરાના મંદિરમાં ઉતારો. ત્યાં કચ્છની અંદર પારાયણનો ટાઈમ બહુ વહેલો હોય હો. તે બાપાશ્રી હવારમાં વહેલા પારાયણમાં પરવારીને જતા હતા. વેકરા મંદિરમાંથી નીકળ્યા, ઓસરીમાં આવ્યા અને સેવકે હાથ ઝાલેલો. બાપાની એ વખતે અવરભાવની અવસ્થા. બાપાને કહ્યું, બાપા જરા આ બાજુ આવશો? કચ્છના મંદિરો તમે જોયા હોય બધા એક હરખા મંદિરો, અને એમાં ઓસરીવાળા, ઊંચી ઓસરીવાળા મંદિર. ઓસરીમાં પેલી બાજુ છેડે એક ભગત માથક ગામના કલ્યાણસંગજી બાપુ હતા. માથકના કલ્યાણસંગજીભાઈ. અને કલ્યાણસંગજીભાઈ બહુ જ ધ્યાની હતા. રોજનું દસ કલાક ધ્યાન કરતા. કેટલું? દસ કલાક. એક બેઠક એવો, હવારમાં ત્રણ કલાકને બપોર ત્રણ કલાકને સાંજે ત્રણ, એવું જ નહીં હો. એક બેઠકે હવારના ચાર વાગે ધ્યાનમાં નહીં ધોઈ પૂજા કરીને બેસી જાય, ગમે ત્યાં જાય ધ્યાનમાં બેસી જાઓ, દસ કલાક ધ્યાન કરે. પંદર વર્ષથી, છેલ્લા પંદર વર્ષથી ભોંય પથારીએ સૂતા. પંદર વર્ષથી ગળપણ નહીં ખાધેલું, પંદર વર્ષથી બ્રહ્મચર્ય પાળતા અને પંદર વર્ષથી ધ્યાન કરતા. રોજનું દસ કલાક ધ્યાન કરે. માથે ચાદર ઓઢી અને ધ્યાન કરવા બેસી જાય. દસ દસ કલાક ધ્યાન કરે. ભુજના તમામ સાધુ એમને ઓળખે, હરિભક્ત સમાજ ઓળખે અને બધા ધ્યાની ધ્યાની તરીકે ઓળખે કે કલ્યાણસંગજી, માથકવાળા કલ્યાણસંગજી એટલે કોણ? એટલે કે ધ્યાની ભગત, ધ્યાની, ધ્યાનીથી બધા ઓળખે. અડધો કલાક આપણે ધ્યાન કરવું હોય તો કાઠું પડે છે. આ તો દસ કલાક.
અને ખૂણામાં બેઠા બેઠા ધ્યાન કરે. કોઈ હરિભક્તે કહ્યું, બાપા આ માથકવાળા કલ્યાણ સંઘજીભાઈને દર્શન આપવા પધારો, એ રોજ દસ કલાક ધ્યાન કરે છે. બાપાને લઈ ગયા જોડે, ખૂણામાં, ઓસરીની ખૂણામાં માથે ઓઢીને ઘૂમટો તાણીને ઓઢીને બેઠેલા. અને બાપા જોડે ગયા, બાપા આશીર્વાદ આપો, દસ કલાક ધ્યાન કરે છે. આખા સંપ્રદાયમાં એમની વાહ વાહ હો, બહુ બધા ઇમ્પ્રેસ એમનાથી. દસ કલાક ધ્યાન કરે એટલે બધાને સ્વાભાવિક છે એમના પ્રત્યે રિસ્પેક્ટ હોય. બાપા પડખે ઊભા રહીને એટલું જ બોલ્યા, બાપા કે ભક્તો, કલ્યાણ સંઘજીભાઈ દસ કલાક ધ્યાન કરે છે પણ મૂર્તિ દેખાતી નથી. મહારાજને હોધવા માટે ફાંફા મારે છે. શું શબ્દ બોલ્યા? ફાંફા મારે છે. ફાંફા એટલે સમજ્યા? વ્યર્થ પ્રયત્ન. મહારાજને હોધવા માટે ફાંફા મારે છે પણ મહારાજ દેખાતા નથી. જો અમારી પાસે આવે ને, બાપા ઊભા ઊભા આટલું જ બોલ્યા, અમારી પાસે આવે ને તો અમે આમ ચપટીમાં મહારાજ આપી દઈએ. આમ વગાડી બાપાએ ચપટી, ચપટીમાં મહારાજ આપી દઈએ. આટલું બોલીને બાપાશ્રી ત્યાંથી પાછા વળ્યા. જો હવે વાતને બરાબર સમજજો, કલ્યાણ સંઘજી ધ્યાન કરે છે, સાધન કરે છે, આખો સંપ્રદાય જાણે છે, સાધુ જાણે છે, હરિભક્તો જાણે છે, પરંતુ એમની મૂર્તિ સાથે કનેક્શન કેટલું થયું છે એ તો મોટા જ જાણે હો. એ મોટા જાણે, એ બધાને ખબર ના પડે હો. સાધન સાધ્ય સુધી પહોંચ્યા છે કે નહીં એ તો જે જાણતા હોય એ જાણે. સાધન ખજીને પડે છે કે નહીં એ તો એ જ જાણે. જો આ સત્પુરુષનું લક્ષણ છે. બાપાએ અંતર્યામીપણે કહી દીધું, રોજ દસ કલાક ધ્યાન કરે છે પણ મહારાજના દર્શન થતા નથી, ફાંફા મારે છે, વ્યર્થ ફાંફા મારે છે. કલ્યાણ સંઘજીભાઈને ખબર હતી. બાપાએ વાતોમાં લખ્યું છે, દૂધ કોઈને તમે પીરસો, દૂધ આપો, તમારે ઘેર કોઈ મહેમાન આવે ને દૂધ બનાવીને આપો, તો દૂધ મોળું છે કે ગળ્યું છે એની ખબર કોને કોને પડે? કોને કોને હોય? પીનારાને પડે અને નાખનારાને પડે, બીજાને ખબર ના પડે. બાજુવાળો જોતા જ રહી જાય, એને મોળું છે ગળ્યું છે એની ખબર બાજુવાળાને ના પડે. સો જણ બેઠા હોય એને ના પડે, તો પીનારાને પડે નાખનારાને પડે. એમ બાપાને ખબર હતી કે એમના સુખ કેટલું આવે છે.
અને કલ્યાણ સંઘજીભાઈને ખબર હતી કે ખરેખર મને સુખ કેટલું આવે છે. પીનારા એ હતા ને એટલે ખબર હતી કે મોડું છે કે કડ્યું છે એમ. અને કલ્યાણ સંઘજીભાઈના કાને આ શબ્દ પડ્યા. માથે ઓઢેલું હતું, ઘૂમટો તાણેલો હતો, પણ કાને શબ્દ પડી ગયા, સાંભળ્યું. એમને અવાજ ઓળખ્યો, આ તો અબજી બાપાનો અવાજ છે. અને બાપા બોલ્યા કે દસ દસ કલાક ધ્યાન કરે છે પરંતુ ફાંફા મારે છે, અમારી પાસે આવે તો ચપટીમાં મૂર્તિ આપી દઈએ, મહારાજ આપી દઈએ. કલ્યાણ સંઘજીભાઈને લાઈટ થઈ. આ સુધી અબજી બાપાને એ માત્ર ભગત જાણતા હતા કે આ બહુ મોટા ભગત છે, કચ્છના કણબી છે અને બહુ મોટા ભગત છે એવું જાણતા હતા. આજે ખબર પડી, શબ્દ ઉપરથી ખબર પડી, રણકાર ઉપરથી ખબર પડી અને પોતાનું અંતર્યામીપણે કહી દીધું કે હું ખરેખર ફાંફા મારું છું, દસ પંદર વર્ષથી ધ્યાન કરું છું, દસ દસ કલાક ધ્યાન કરું છું, પરંતુ ખરેખર મને મહારાજના દર્શન નથી થતા, ખરેખર મારી મૂર્તિ સાથે એકતા નથી થઈ. એ પોતે જાણતા હતા. તમને બધાએ કોઈ કહે કે રામજીભાઈ અબજોપતિ છે, પાંચસો કરોડના આસામી છે, પરંતુ રામજીભાઈને ખબર હોય ખરેખર બેંકમાં મારા કેટલા છે, એ તો એમને જ ખબર હોય. સાચી વાત છે ને ભઈલા? એમ એ દરેકને પોતાની ખબર તો પોતાને હોય કે હું ખરેખર મારું બેલેન્સ કેટલું છે, ભલે આખી દુનિયા ગમે એટલી કહેતી હોય તોય. લોકો બહુ મોટા માનતા હતા, બહુ એમ કહેતા હતા કે તો દસ કલાક ધ્યાન કરનારા ધ્યાની છે, પરંતુ બેલેન્સ કેટલું છે એની તો પોતાને ખબર હતી ને. એ પોતાના અંતરની વાત, પોતાના બેલેન્સની વાત બાપાએ કહી દીધી. બોલો, એટલે એમણે ઓળખ્યા કે ઓહો, આ તો મારા અંતરની વાત, મારી બેલેન્સ, મારું આધ્યાત્મિક બેલેન્સ કેટલું છે એ બાપા બોલી ગયા. ખરેખર મને મૂર્તિ દેખાતી નથી. મુમુક્ષુ હતા, ખોફ હતો, ભૂખ હતી. અને કલ્યાણ સંઘજીભાઈ બાપા જ્યાં પાછા વળ્યા પગથિયા ઉતરતા હતા વેકરા મંદિરના, અને કલ્યાણ સંઘજીભાઈને એકદમ ખ્યાલ આવી ગયો કે બાપા કોઈ સામાન્ય ભગત નથી, બહુ મોટા મુક્ત છે, મારા અંતરની વાત કહી દીધી. પોતે માથેથી ઉઘાડી નાખ્યું, ચોફાળ ઓઢીને બેઠા હતા, ઉઘાડી નાખ્યો, ઊભા થઈ ગયા. ઊભા થઈને ગરજુ થઈને બાપાની આગળ પગથિયા ઉતરતા હતા, પગથિયા ઉપર આવી બાપાનો ચરણ પકડી લીધો અને હાથ જોડીને ભીખ માગવા માંડી. ખોળો ધરી દીધો બાપાની આગળ. બાપા, તમે કહ્યું એમ જ છે, હું પંદર વર્ષથી બ્રહ્મચર્ય પાળું છું, પંદર વર્ષથી ભોંય પથારીએ હોઉં છું, પંદર વર્ષથી રોજના દસ કલાક ધ્યાન કરું છું, પરંતુ હું વ્યર્થ ફાંફા મારું છું, મથું છું, મને મહારાજ સુખ નથી આપતા, મને મૂર્તિનું મૂર્તિ સાક્ષાત દેખાતી નથી, મને મહારાજનું સુખ નથી આવતું. બાપા, તમે કહ્યું કે હું ચપટીમાં આપી દઉં, હું તમારા શરણે આવ્યો છું, મારી પર દયા કરો બાપા. ઓહો, તમે આવા છો, ચપટીમાં મૂર્તિ આપી દો?
બાપા મારી પર દયા કરો. ઓળખ્યા, શબ્દથી ઓળખ્યા છે. જુઓ બાપા તમે બહુ મોટા છો, દયા કરો. અને ત્યારે ભીખ મગાણી, ત્યારે ચરણમાં પડ્યા અને બાપાને જ્યાં ખોળો ધરી દીધો બાપા આગળ, બાપા મારી પર દયા કરો. આટલું કહ્યું ને બાપાએ ઊભા કર્યા કાંડું ચાલી. બાપા કે કલ્યાણ સંઘજીભાઈ ચલો આજે મૂર્તિ આપી દઈએ. શું બોલ્યા? ચલો આજે મૂર્તિ આપી દઈએ. મુક્તો દસ દસ કલાક ધ્યાન કરે ને કશું ન વળે અને બાપા એમ કે ચલો આપી દો. હાથ ઝાલીને લઈ ગયા અમે રામપુર મંદિરના રામપુરના મંદિરમાં આખી સભા ભરીને બેઠેલી. ત્યાં મંદિરમાં અંદર જ તે સભા ભરાયેલી અને આખું મંદિર હિંગડા ઠઠ ભરેલું. પચાસ સો સાધુ ભુજથી આવેલા ને ગુજરાતથી આવેલા અને હજારો હરિભક્તો બેઠેલા. અને બાપા સિંહાસન, ઠાકોરજીનું સિંહાસન ને સિંહાસનમાં ઘનશ્યામ મહારાજ બિરાજે, સહજાનંદ સ્વામી બિરાજે. અને ત્યાં જઈને આગળ લઈ જઈને કલ્યાણ સંઘજીભાઈને જોડે ઊભા રાખીને કહ્યું, કલ્યાણ સંઘજી આ કોણ છે? આંગળી કરીને મહારાજ સામે આંગળી કરીને પૂછ્યું, આ કોણ છે? આ કોણ છે? જ્યાં કહ્યું ને ત્યાં રીતસર રોજ દર્શન તો કરતા હતા પણ પ્રતિમા રૂપે જ દર્શન થતા હતા. આજે આટલું જ પૂછતાની સાથે આ કોણ છે એટલું પૂછતાની સાથે બાપાએ વચ્ચેનો પ્રતિમા ભાવનો તડદો પડદો તોડી નાખ્યો. અને તોડી નાખતાની સાથે જ ઝાડાલાળ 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 મહારાજની મૂર્તિ સાક્ષાત માંડ્યા દર્શન દેવા, સાક્ષાત મહારાજના દર્શન માંડ્યા થવા. તેજ તેજના અંબારમાં હો કે ફરર તેજ ન છૂટે ફુવારા, ફરર તેજ ન છૂટે ફુવારા, મોરતીને ચારે કોરા, મોરતીને ચારે કોરા. હરે રોમ રોમ યોડે ખુશબો, રોમ રોમ ઓડે ખુશબો, સુખની ફોરમ પોરા રે તેજના સમૂહમાં. અને તેજના સમૂહમાં મહારાજ ફરરર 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 તેજના અંબારમાં મહારાજના દર્શન થયા. અને આ કલ્યાણ સંઘજીભાઈ તો હાથ જોડીને આ હા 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 ઓ હો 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 શરૂ થઈ ગયું ભઈલા. જ્યાં દર્શન થયા ત્યાં તો આજ શરૂ થઈ ગયું. આ હા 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 હા, બોલો પાપ નહીં લાગે. ઓ હો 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 હો, ઓહો મહારાજ તમે આવા છો? આમ જ્યાં પૂછે ને ત્યાં રીતસર બાજુમાં બાપા ભેલા ને બાપાની મૂર્તિમાંથી પણ આવો તેજ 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 માંડ્યું છૂટવા, કારણ કે મહારાજ જેવા દિવ્ય છે એવા મુક્ત એવા દિવ્ય છે. મહારાજે કીધું છે મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયા નીચે જુક્ત. જે મહારાજ દિવ્ય છે મુક્ત પણ દિવ્ય છે, અને બાપાની મૂર્તિમાંથી તેજ માંડ્યું છૂટવા. અને આમ ભાઈ ઓ હો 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 હો, આ હા હા, બાપા તમે આવા છો, તમે બાપા આવા છો. રાજીના રેડ થઈ ગયા, આનંદમાં નહીં, આનંદમાં નહીં ભઈલાઓ. અને ત્યાં બાપા કે એ કલ્યાણ સંઘજી હવે તને મૂર્તિમાં રાખ્યો, તું આવો છો જો. અને આમ ત્યાં જોયું ને ત્યાં પોતે નહીં, તેજ તેજ મૂર્તિમાંથી એમ તેજ છૂટે ને એમ અહીંથી તેજ છૂટે. બોલો ત્યાં એમણે તો આ હા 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 ઓ હો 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 હો, શું માંડ્યું થવા ભઈલા? આ હા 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 ઓહો હો. અને પછી તો માંડ્યું નાચવા અને કૂદવા સભા વચ્ચે હો, સભા બધી આખી ભરીને બેઠેલી અને સભા વચ્ચે માંડ્યું બોલવા આ હા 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 ઓ હો હો, અલ્યા બોલો પાપ નહીં લાગે ભઈલા. આ હા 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 ઓ હો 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 હો. સભાવાળા બધા સાધુ હરિભક્તો ઊભા થઈ ગયા, એ કલ્યાણ સંઘજી શું છે આ? અરે આ હા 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 ઓ હો હો. અનુભવ જ્ઞાન છે ભાઈ. પછી ત્યાં બીજો અવાજ ના નીકળે, બીજો શબ્દ ન નીકળે. કેવા મહારાજ છે બધા અવરભાવના શબ્દો છે. એ તો પછી આહા અને ઓહો છે, કશું નીકળતું નથી. અને જ્યાં અનુભવ થયો રાજીના રેડ થઈ ગયા, મહારાજ ઓળખાણા, મોટા પુરુષ ઓળખાણા, બાપા ઓળખાણા, મને કેવો કર્યો છે ઓળખાણું પહેલા. અને ત્યારે ગાંડા ગાંડા ઘેલા ઘેલા થઈ ગયા પેલા. આ હા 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 ઓહો હો, આ હા હા ઓહો, આ હા ઓહો. બોલો ઘેર ગયા, બાપાએ કીધું કે હવે અમને ઘેર લઈ જાઓ. ત્યાં ઘેર જઈને આ જ ધંધો સ્ટ્રિંગ છટકી ગઈ. બોલો, કારણ કે હવે બાપાને લઈ લેવા હતા એમને મૂર્તિના સુખમાં. બાપાએ કહ્યું કલ્યાણ સંઘજીભાઈ ઘેર જાઓ, આઠમે દાડે મહારાજને અમે તેડવા આવીએ છીએ. બોલો હવે તમારું અહીં લોકમાં કામ નથી, આ લોકમાં હવે તમારું કામ નથી. અને ઘેર જઈને આ જ આ હા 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 ઓલા દર્શનનો અનુભવ થયેલો ઈદમ થઈ ગયો લ્યો. આ હા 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 અને ઓ હો હો હો, બોલો એક વખત આ હા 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 ઓ હો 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 આ હા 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 ઓ. અને એમ કરતા કરતા જ મહારાજે અને બાપાએ દર્શન દીધા અને ચલો હવે ઠેઠ અમારી મૂર્તિમાં, અને જય સ્વામિનારાયણ મૂર્તિમાં લીન કરી દીધા.
ઓળખાય ને ત્યારે એનો આનંદ આવે. પહેલા આપણે તે ઓળખજો. અને મહારાજ આગળ હમણાં લેસન આપ્યું, બધાને લેસન આપ્યું. એ જ મહારાજ અહીં બિરાજે છે, એ જ મહારાજ બેઠા છે, એ જ મોટા પુરુષ છે, એવા જ દિવ્ય છે, એવા જ સત્પુરુષ પણ દિવ્ય છે મુક્તો. અને એમને આગળ રોજ દર્શન કરો ત્યારે આટલું બોલજો. કેટલું વહેલા? આ હા હા, ઓહો, મને કેવા મળ્યા છો મહારાજ. શું બોલવાનું ભેલા? મને કેવા મળ્યા છો મહારાજ. કરશો બધા આજથી? ક્યારથી ચાલુ કરશો બોલો જોઈ? આજથી કે હમણાંથી જ? બધા તે આજે જ આજથી મહારાજના દર્શન. જ્યારે અરે પૂજામાં હતી, જ્યારે તમે પૂજા કરવા બેહો ને ત્યારે આટલું તો પ્રાર્થના કરવાની. શું? આ હા હા, ઓહો ઓહો, કેવા મળ્યા છો મહારાજ, કેવા મળ્યા છો તમે મહારાજ. હા મુક્તો, બસ આપણને એવો યોગ મળી ગયો છે અને એનો આનંદ આપણને અખંડ રાખો. આ કોઈ ફોટો નથી, આ કોઈ પ્રતિમા નથી. કેવા મહારાજ મળ્યા, કેવા દિવ્ય સત્પુરુષ મળ્યા આપણને. બાપજી કેવી દિવ્ય વિભૂતિ મુક્તો, શું કહું એમને, શું આપણે મહિમા કહેવા મુક્તો. મુક્ત એ મુક્ત જ, અનાદિ મુક્ત. હા, મુક્ત કોઈ દિવસ સ્વામી ન થયો. સત્પુરુષ ભગવાન નથી, આપણી ગળથુથી છે. સત્પુરુષ ભગવાન નથી, પરંતુ ભગવાનમાં જોડવાનું મોટામાં મોટું દ્વાર છે. હા, સત્પુરુષ એ દ્વાર છે.